નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત કલેકટર કચેરી ખાતે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ઘણા સમયથી ચાલી રહેલ વિરોધ યથાવત. હાલ સુરતમાં ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના આગેવાનો અને કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી. હાલ લોકસભાના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
આજે આવેદનપત્ર પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં આપવામાં આવે છે. જે ટિપ્પણી કરેલી છે અમારી બહેનોની, તેમના વિરોધમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને જો અમારી માંગ એ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ જો રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન, અમારી માંગ જો પૂરી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અમે.
કેટલા યુવાનો સાથે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું?
અહીંયાથી ત્રીસથી પાંત્રીસ લોકો યુવાનો અહીંયા આવ્યા છે આવેદનપત્ર દેવા માટે. ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજના બધા યુવાનો છે.
કયા સંગઠન કે કયા સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું?
ક્ષત્રિય ખાટ રાજપૂત યુવા શક્તિ સંગઠન ગુજરાત દ્વારા આપવામાં આવે છે.
આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
અમે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અમારે સમાજની ટિપ્પણી કરી છે તેના માટે કે તેમની ટિકિટ રદ થાય. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે એનો બહિષ્કાર કરશું, ચૂંટણીનો બહિષ્કાર કરશું, ભાજપનો બહિષ્કાર કરશું અને પૂરા પૂરા ઓલ ઇન્ડિયામાં મતનો પણ મત અમે વિરુદ્ધ કરીને ક્રોસ વોટિંગ કરાવી. અમારા સમાજની તાકાત છે કે જો રજવાડા દઈ શકતા હોય તો સીટ પણ પાડી શકે એવી.